Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે આપણે ઉનાળાની ગરમીમાં ઠંડક આપે એવું ઠંડા ઠંડા કાજુ અંજીરના મિલ્કશેકની રેસીપી જોઈશું. કાજુ અંજીરનું મિલ્કશેક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં છ અંજીર લીધા છે. હવે અંજીરમાં વન થર્ડ કપ જેટલું હુંફાળું પાણી એડ કરી તેને બે કલાક માટે પલાળી દઈશું. ત્યારબાદ પંદરથી વીસ કાજુ લીધા છે. કાજુમાં પણ વન થર્ડ કપ જેટલું નોર્મલ પાણી એડ કરી બે કલાક માટે પલાળી દઈશું. બે કલાક પછી આપણે જોઈ શકીએ છીએ અંજીર પણ સરસ નરમ થઈ ગયા છે અને કાજુ પણ ફૂલી ગયા છે. આમ તો પલાળેલા અંજીર ખાવાથી ઘણા બધા મિનરલ પોષક તત્વો મળી રહે છે, તેમજ ડાયજેસ્ટ સિસ્ટમ ઇમ્પ્રૂવ થાય જેવા અનેક ફાયદાઓ થાય છે. પરંતુ પલાળેલા અંજીર ના ભાવતા હોય એના માટે કાજુ અંજીરનું મિલ્કશેક પણ બેસ્ટ ઓપ્શન છે. હવે આપણે કાજુમાંથી પાણી અલગ કરી લઈશું અને અંજીરને આપણે પાણી સાથે જ ક્રશ કરી લઈશું, તેમાંથી પાણી અલગ નહીં કરીએ. સૌપ્રથમ એક મિક્સર જારમાં પાણી સાથે જ પલાળેલા અંજીર એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં કાજુ એડ કરી ચારથી પાંચ મિનિટ માટે ક્રશ કરી એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન ખાંડ તેમજ એક કપ ઠંડુ દૂધ ઉમેરી ફરી મિક્સર જારને બેથી ત્રણ મિનિટ માટે ચલાવી લઈશું. ત્યારબાદ ફરી તેમાં એક કપ ઠંડુ દૂધ ઉમેરી એકથી બે મિનિટ માટે ફરી ચલાવી લઈશું. તમે જોઈ શકો છો કાજુ અંજીરનું મિલ્કશેક સરસ સ્મૂધ અને થીક સ્ટ્રક્ચર સાથે બનીને તૈયાર થઈ ગયું છે. બે કપ દૂધ તેમજ છ અંજીર અને વીસ કાજુના માપથી બે મોટા ગ્લાસ કે એક જાર જેટલા મિલ્કશેકની ક્વોન્ટિટી બની છે. હવે કાજુ અંજીરના મિલ્કશેકને એક જારમાં સર્વ કરી લઈશું. તેમજ કાજુ અંજીરની પેસ્ટ અને જાર પર અંજીર લગાવી તેને ગાર્નિશ કરી લઈશું. તમે ઉપવાસમાં પણ આ મિલ્કશેક બનાવીને પી શકો છો, કારણ કે આમાં બધી ફરાળમાં ખવાતી વસ્તુઓનો જ ઉપયોગ થયો છે. તેમજ જો તમે ડાયટ કરતા હો તો ખાંડ સ્કીપ કરી પીવાથી પણ ઘણા ફાયદા થશે. તેમજ રોજ સવારે બાળકોને પણ આ મિલ્કશેક પીવડાવવાના ઘણા ફાયદાઓ છે. બને તો જો બાળક વધારે ગળ્યું ના ખાતું હોય તો ખાંડ સ્કીપ કરી દેવી. એમ પણ અંજીરથી મિલ્કશેક થોડું ગળ્યું જ બનશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર તેમજ કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.